બૈયા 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 ઓરે મા મારી ઓય જઈ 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 બૈયા કું દે બૈયા જઈ જઈ દે બરજે બરજે થઈ જઈયા મારી દે બૈયા હ બરજે બૈયા આઈ દે બૈયા હ સાવ વયાલા બૈયા તો બાબા ઓ બાબા આઈ જા આઈ જા બરજે આઈ જા কোরা না গিয়ে এই জায়গায় না মানে হ্যাঁ এই জায়গায় না তোরা বাচ্চা বাইরে যা দেশে আপে বাইরে যা তোরা বাচ্চা বাই বাই ওরে বাবা রে ওরে যা ওরে যা ওরে Váia! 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 લોડી નુતો રાઈ ફસૈયાવા આયે નલ્લા ગાવા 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 રાજી ઓય માવારી વાસાઈ છે તું એ જ બની મજે ઇંતરે ઓ ઉઠાયો રે બોલા કોનો એ જ બની મજે ઇંતરે એ બની મજે ઇંતરે મને દેખાઈ દેવા છે હવે હે પાસ ને પાઈ જા તો રડાય આયા રાત ગો હૈ ન બૈરે કે મોરે બાઈ તામ કરે બૈરે કે